નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત પર વધુ એક વાવાઝોડાની આફત તોડવાઈ રહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીનું આ અંગે નિવેદન સામે આવ્યું છે. અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે. તે સિસ્ટમ વધુ મજબૂત પણ બનશે ત્યારે તેવી સિસ્ટમ ડિપ્રેશન અથવા સાયક્લોન એટલે કે વાવાઝોડા સુધી પણ પહોંચી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં ઋતુ ત્યારે ચોમાસું પહોંચે તે પહેલાં જ પ્રિમોન્સૂન ત્યારે એક્ટિવ થવાની પૂરી સંભાવનાઓ છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો અત્યારે અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે. તે સિસ્ટમ વધુ મજબૂત પણ બનશે. અત્યારે અરબ સાગર સંપૂર્ણ સક્રિય છે, તેથી બાવીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર વરસાદી એક્ટિવિટી થાય છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે અઠવાડિયા સુધીમાં ગુજરાતમાં મધ્ય તો કોઈ જગ્યાએ ભારે, ત્યારે અમુક જગ્યાએ અતિ ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તમને જણાવી દઈએ કે ભર ઉનાળે માવઠું થયા બાદ રાજ્યમાં હજુ પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી છે. એકવી મે બાદ રાજ્યમાં વરસાદની ગતિમાં વધારો થશે, તેથી અનેક શહેરોમાં મેઘરાજા મન મૂકીને વરસશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.